આજે મારા સાસુ અને મારા સસરા, મતલબ કે મારા બા અને દાદા જવાના છે ફરવા માટે, તો એમના માટે સરસ મજાનો મમરાનો મેં એક એવો નાસ્તો તૈયાર કર્યો. મને કહેવા લાગ્યા કે દિશા, થોડોક વધારે બનાવ્યો હોત તો વધુ સારું હોત. ખરેખર એટલો સુપર બન્યો છે, છોકરાઓ માટે ચોક્કસથી આ રેસીપી બનાવજે વધારે. તો આ માટે સારા એવા પ્રમાણમાં કડાઈ ભરીને મેં મમરા લીધા છે. મમરાની અંદર થોડું ઘણું તો મોઇશ્ચર હોય જ છે, તો તમારે શું કરવાનું, મમરાને એકલા કડાઈની અંદર તેલ કે મીઠું એડ કર્યા વગર શેકી લેવાના છે. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે એકાદ મિનિટ માટે ફાસ્ટ રાખવાની અને ત્યારબાદ એકાદ મિનિટ માટે ધીમી રાખવાની, મતલબ કે 2 મિનિટ માટે આ મમરાને શેકી લેવાના. મમરા સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે અને બહુ જ સારા એવા ગરમ પણ થઈ ગયા છે. હવે આપણે એક મોટા વાસણની અંદર આને નીકાળી લઈશું. ચાલો ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ, આ ઠંડા પડે ત્યાં સુધીમાં. તો એ જ કઢાઈની અંદર મેં થોડુંક તેલ લીધું છે, તો 4થી 5 ચમચી જેટલું મેં તેલ લીધું. તેલ થોડુંક તમારે વધારે જ આની અંદર એડ કરવાનું. તમને શરૂઆતમાં વધારે લાગશે, બટ જ્યારે તમે મમરાને કૂક કરશો ત્યારે બધું જ તેલ ગાયબ થઈ જશે અને જે આનો ટેસ્ટ છે એ પણ બહુ જ સરસ આવશે. હવે જે મમરા છે એની અંદર આપણે ટેસ્ટી એવા મસાલા એડ કરીશું. એક સ્પેશિયલ મસાલા સાથે આપણે આ રેસીપી બનાવવાના છીએ. અત્યારે એ મસાલો હું નથી બનાવતી, લાસ્ટમાં હું તમને શીખવાડીશ. મમરાની અંદર ટેસ્ટી એવા મસાલાની અંદર સ્વાદ અનુસાર 5 ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. કાશ્મીરી લાલ મરચાં પાવડરથી સરસ મજાનો કલર અને ટેસ્ટ લાગશે. હવે દળેલી ખાંડ એડ કરીશું, 1.5 ચમચી જેટલી. ચોક્કસથી દળેલી ખાંડ એડ કરજો, કેમ કે આનાથી જે ટેસ્ટ છે બહુ જ સરસ આવતો હોય છે. હવે કોઈ પણ એક વાટકો લઈ લઈશું અને આની અંદર જે મમરાનો મસાલાવાળો ભાગ છે એ લઈ લેવાનો છે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. આની અંદર 1 ચમચી જેટલી મેં રાઈ એડ કરી છે. રાઈ સારી રીતે તતરે ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે એકદમ ધીમી કરી દેવાની. હવે આની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. સારા એવા પ્રમાણમાં મીઠા લીમડાના મેં પાન એડ કર્યા છે, 10થી 12 નંગ કરતાં પણ વધારે છે. હવે થોડોક મસાલાવાળો જે ભાગ હતો મમરાનો એ એડ કરી એકવાર મિક્સ કરી લેવાનો અને જે ગેસની ફ્લેમ છે એ તમારે ધીમી જ રાખવાની. હવે બધા જ મમરા આની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું. અત્યારે તમને તેલ થોડું વધારે લાગતું હશે, બટ જ્યારે આ કૂક થશે ત્યારે બિલકુલ પણ તેલ દેખાશે નહીં અને બહુ જ સરસ મજાનો ચટપટો નાસ્તો આપણો તૈયાર થશે. તો બધા જ મમરા મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે જે ગેસની ફ્લેમ છે આપણે ધીમી કરી દઈશું અને મમરા એડ કર્યા બાદ 1થી 2 મિનિટ માટે આ રીતે સતત તમારે મિક્સ કરતું રહેવાનું કે જેથી બિલકુલ પણ મમરા નરમ ન પડે, એકદમ ક્રિસ્પી રહે અને બધો જ મસાલો બધા જ મમરા સાથે એક સરખો લાગી જાય. ચાલો હવે આપણે આને એક વાસણની અંદર નીકાળી લઈશું. વાહ ફ્રેન્ડ્સ, ઘડપણ અને તીખાશથી એકદમ ભરપૂર આ મમરા તૈયાર થયા છે. મારા ઘરમાં તો બધાને બહુ જ પસંદ આવ્યા આ મમરા. હવે લઈ લઈશું એક નાનો બાઉલ, તેની અંદર ટેસ્ટી એવો મસાલો આપણે તૈયાર કરીશું. આ માટે 5 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી કરતાં થોડુંક વધારે કાશ્મીરી લાલ મરચું પાવડર, 2 ચપટી જેટલી હળદર એડ કરીશું, વધારે એડ કરવાની જરૂરિયાત નથી, આટલી ઇનફ છે. હવે દળેલી ખાંડ એડ કરીશું, તો 2થી 3 ચમચી જેટલી આની અંદર દળેલી ખાંડ એડ કરવાની. અત્યારે મેં લીધો છે મેગીનો મસાલો, એડ કર્યો છે મેં અડધી ચમચી જેટલું.
એ
ખરેખર આનાથી જે ટેસ્ટ છે બહુ જ સરસ આવતો હોય છે. જો હોય તો ચોક્કસથી એડ કરજો, નહીં તો તમે આના વગર પણ તૈયાર કરી શકો છો. હવે બસ બધા જ મસાલા સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. થોડો ખાટો ટેસ્ટ આવે એટલા માટે મેં લીધો છે જલજીરા પાવડર, તો એ એડ કરીશું આપણે 5 ચમચી જેટલો. જો જલજીરા પાવડર ન હોય તો આના વગર પણ તમે તૈયાર કરી શકો છો. આની જગ્યાએ તમે ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ફરીથી આને એકવાર મિક્સ કરી લઈશું. તો ફાઇનલી સરસ મજાનો એકદમ ચટપટો આપણો મસાલો તૈયાર હશે. ચાલો આગળની પ્રોસેસ જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે મેં લીધા છે બટાકા પૌવા માટે આપણે યુઝ કરતા હોઈએ છીએ એ જ આ પૌવા. આની જગ્યાએ તમે નાયલોન પૌવા પણ યુઝ કરી શકો છો, બટ આ પણ બહુ જ સરસ જ બનતા હોય છે.
છે.
આ માટે તમારે જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ રાખવાની અને બહુ જ સારું એવું તેલ ગરમ થયું હોય ત્યારબાદ જ તમારે પૌવા એડ કરવાના. જો તેલ ગરમ સારી રીતે નહીં થયું હોય તો જે આ પૌવા છે એ સારી રીતે નહીં તળાય. ફ્રેન્ડ્સ, મેં એકવાર પૌવાને તળ્યા, બટ તેલ સારી રીતે ગરમ નહોતું થયું, બટ હવે જે તેલ છે બહુ જ સારી રીતે ગરમ થઈ ગયું છે ત્યારે મેં પૌવા આ રીતે એડ કર્યા. તમે જોઈ શકો છો આનું રિઝલ્ટ, કેટલા સરસ મજાના પૌવા બધા જ એકી સાથે ઉપર આવી ગયા. તો આ રીતે તેલ સારું એવું ગરમ થયેલું હશે તો જ પૌવા સારી રીતે ફ્રાય થશે. તો ફાસ્ટ ફ્લેમ ઉપર ફક્ત ને ફક્ત અડધી મિનિટ માટે તમે આ રીતે રાખશો પૌવાને તો એ સરસ મજાના ક્રિસ્પી અને ફ્રાય થઈ જશે. તો અડધી મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને જે પૌવા છે એ પણ બહુ જ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. ચાલો હવે આપણે આને પ્લેટની અંદર નીકાળી લઈશું. અત્યારે તમને તેલ વધારે લાગતું હશે, બટ લાસ્ટમાં જ્યારે તમે આ બનાવી લેશો નાસ્તો ત્યારે બિલકુલ પણ તેલ તમને વધારે નહીં લાગે. હવે આની અંદર પાવ વાટકી જેટલા શિંગદાણા મેં એડ કર્યા છે. હવે શિંગદાણાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આને પણ ફ્રાય કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ સિવાય મેં એક સરસ મજાનો નાસ્તો તૈયાર કર્યો છે, એ પણ આ જ પૌવામાંથી અને એ પણ આપણે તેલમાં તળ્યા વગર કઈ રીતે તૈયાર થાય છે એ ચોક્કસથી ફ્રેન્ડ્સ જોઈ લેજો. મેં ચેનલ ઉપર મૂકેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને શેર કરી દઈશ.
શિંગ
દાણાને મેં પ્લેટની અંદર નીકાળી લીધા છે. હવે મેં લીધા છે મીઠા લીમડાના પાન, એ પણ મેં પાવાટકી જેટલા લીધા છે. હવે બધા જ મીઠા લીમડાના પાન આ રીતે આપણે ફ્રાય કરી લઈશું કે જેથી સરસ મજાના ક્રિસ્પી થઈ જાય. તો ફક્ત ને ફક્ત 10થી 15 સેકન્ડની અંદર મીઠા લીમડાના બધા જ પાન કડક થઈ ગયા છે અને સરસ મજાનો આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ચાલો આને પણ આપણે એ જ પ્લેટની અંદર નીકાળી લઈશું. હવે મેં લીધા છે મકાઈના પૌવા, તો એને પણ આપણે તેલની અંદર ફ્રાય કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ રાખવાની અને ફાસ્ટ ફ્લેમ ઉપર જ આને ફ્રાય કરવાના. પૌવા પણ સારી રીતે ફ્રાય થઈ ગયા છે. ચાલો હવે આપણે આને પણ એ જ પ્લેટની અંદર નીકાળી લઈશું. મીઠા લીમડાના પાન, શિંગદાણા, બટાકા પૌવા અને મકાઈના પૌવા બધું જ મેં તળી લીધું છે. હવે જે આપણે મસાલો ચટપટો તૈયાર કર્યો છે એ આની અંદર એડ કરીશું. આ રીતે થોડું થોડું તમારે એડ કરવાનું અને મિક્સ કરતા રહેવાનું. તો અત્યારે મેં 1.5 ચમચી જેટલો મસાલો એડ કર્યો છે. ત્યારબાદ જ્યારે હું આને મિક્સ કરી લઈશ અને ટેસ્ટ કરીશ, જો મને ઓછો લાગશે તો ફરીથી એડ કરીશ. તો ફ્રેન્ડ્સ, તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલો એડ કરી શકો છો.
અને
હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. હવે જે આપણે પૌવા તૈયાર કર્યા છે એની અંદરથી મેં અડધા પૌવા એડ કર્યા. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. અને જે ફ્રેન્ડ્સ મેં બાકીના બટાકા પૌવા ફ્રાય કરીને રાખ્યા છે, જે મસાલાવાળા તૈયાર કરીને મેં અડધા એટલા માટે બચાવીને રાખ્યા છે કે ફરીથી હું મમરા જ્યારે વઘારું ત્યારે એ એડ કરી શકું. ચાલો સૂર્યપ્રકાશમાં હું તમને આનું રિઝલ્ટ બતાવું. વાવ ફ્રેન્ડ્સ, બની છે ને એકદમ ચટપટી આપણી આ રેસિપી. ચોક્કસ ફ્રેન્ડ્સ આ નાસ્તો બનાવજો, ઘરના બધા જ લોકો ખુશ થઈ જશે, મારી ગેરંટી છે. જે રીતે મેં તમને શીખવાડ્યું એ રીતે. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય.